તારીખ 27મી એપ્રિલના રોજ મુંબઈ ખાતે પ્રિયદર્શિની ઇન્દિરા ગાંધી સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં યોજાયેલી નેશનલ લેવલની ફાઇટિંગ ચેમ્પિયનશિપ Navsari ના જસ સોનીએ ગોલ્ડ મેડલ મેળવી Navsari નું ગૌરવ વધાર્યું હતું. તાજેતરમાં જ તારીખ 27 એપ્રિલ અને રવિવારના રોજ મુંબઈના મલાડ ખાતે આવેલા પ્રિયદર્શિની ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પીએમએલ નેશનલ લેવલની ફાઇટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 26 જેટલા અલગ અલગ રાજ્યમાંથી આવેલા કુલ 150 જેટલા ફાઇટર ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાંથી Navsari ના જસ સોનીએ 30 કેજી ગ્રુપની અંદર જુનિયર કેટેગરીમાં ભાગ લીધો હતો અને તેણે તમિલનાડુના ફાઇટરને હરાવી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો અને સમગ્ર ગુજરાત તેમજ Navsari નું નામ રોશન કર્યું હતું, જે Navsari માટે ગર્વની બાબત છે. જસ સોનીએ Navsari ના કોચ વિસ કાસદ તેમજ રીટા દેસાઈના નેતૃત્વ હેઠળ માર્ગદર્શન લઈ આ અનેરી સિદ્ધિ હાંસલ કરી હતી.
Navsari માં વિસ્પી કાસદ સ્કૂલ ઓફ માર્શલ આર્ટ્સ નામે માર્શલ આર્ટ્સના એમએમએના ક્લાસીસ ચાલી રહ્યા છે અને મારો છોકરો એની અંદર લાસ્ટ 6 મહિનાથી વિસ્પી સર અને રીટા મેડમના અંડરમાં ટ્રેનિંગ લઈ રહ્યો છે. અને ત્યારબાદ અમને જાણવા મળ્યું હતું કે મુંબઈમાં એનપીએલ એક ટુર્નામેન્ટ આયોજન કરાવી રહી છે, જેની અંદર આખા ઇન્ડિયામાંથી ટોટલ 26 રાજ્યોમાંથી અલગ અલગ ફાઇટરો પાર્ટિસિપેટ કરવાના હતા, જેમાં મેં મારા દીકરા જસ સોનીનું ફોર્મ ભર્યું હતું અને અમે મુંબઈ ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમવા ગયા હતા, જેમાં ટોટલ 6થી 7 પાર્ટિસિપેટે ભાગ લીધો હતો, જેમાંથી છ ફાઇટરોએ ગોલ્ડ મેડલ મેળવી Navsari શહેરનું અને વિસ્પી કાસદ સ્કૂલ ઓફ માર્શલ આર્ટ્સનું નામ રોશન કર્યું હતું. અને અમે આશા રાખીએ છીએ કે અમને આવી જ રીતે સપોર્ટ મળતો રહે તો અમે Navsari શહેરનું નામ અને ગુજરાતનું નામ ઇન્ટરનેશનલી પણ સાકાર કરીશું.
પણ આપણા Navsari માં વિસ્પી કાસદ માર્શલ આર્ટ સ્કૂલ અમે લાસ્ટ 3 મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા. અમને પીએમએલ મુંબઈ મુલુંડ ખાતે ફાઇટમાં જવાનો મોકો મળ્યો હતો. અમે ફોર્મ ભર્યું હતું અને અમે પાર્ટિસિપેટ બી કર્યું હતું, જેમાં જુનિયરમાં બે છોકરાઓ અને સિનિયરમાં અંડર 18માં ત્રણ છોકરાઓ અને સિનિયરમાં હું પોતે ભાગ, એમ ટોટલ છ પાર્ટિસિપેટે ભાગ લીધો હતો અને અમે છ એ છ એ ગોલ્ડ મેડલ જીત્યા હતા. અગર આવી જ રીતે અમને સપોર્ટ મળશે તો અમે ખૂબ આગળ વધીશું અને પોતાના મા બાપનું નામ રોશન કરીશું અને ક્લાસનું બી નામ રોશન કરીશું.
27મી એપ્રિલના રોજ પ્રિયદર્શિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, મુંબઈ મુલુંડ ખાતે PML Pro MMA League National MMA ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું નિમિત સાહાની દ્વારા. આ ચેમ્પિયનશિપમાં કુલ 150 ઉપર પાર્ટિસિપન્ટ્સ ભાગ લીધો હતો. 26 રાજ્યોમાંથી પ્લેયર્સ ત્યાં આવ્યા હતા. Navsari એનએફસીના ફાઇટર્સ, કુલ સાત ફાઇટર્સે આમાં ભાગ લીધો હતો અને છ ગોલ્ડ મેડલ સાથે અમે ત્યાંથી સરસ રીતે જીતીને આવ્યા છે અને આગામી દિવસોમાં આ બધા નેશનલ પ્લેયર્સ જે અત્યારે બન્યા છે તે ઇન્ટરનેશનલની તૈયારી કરશે.
Bureau report, NTC News, Navsari.